નમસ્કાર મિત્રો, ગર્ભાવસ્થા દરમિયાન કેવી કેવી સાવચેતીઓ રાખવી જોઈએ અને કેવા કેવા નિયમો છે તેનું પાલન કરવું જોઈએ કે જેથી આવનારું બાળક એટલે કે નવું જન્મ લેનારું બાળક છે તે બુદ્ધિશાળી તો હોય જ, પરંતુ તેની સાથે સાથે સ્વસ્થ, તંદુરસ્ત અને સરસ મજાનું સુંદર હોય. તેના માટે આપણા દાદી અથવા આપણા નાની હતા તે પણ આ નિયમોનું પાલન કરતા અને આગળની પેઢીને આ નિયમો જણાવતા. કયા છે તે નિયમો, ચાલો જાણી લઈએ. મિત્રો, નિયમ નંબર 1ની વાત કરવા જાઉં ને તો પેલો નિયમ છે કે ગર્ભવતી માતાઓ છે તેમણે લોકોએ જો શક્ય હોય તો નિયમિત રીતે પણ થોડી માત્રામાં કાચું નાળિયેર અને દિવસમાં એકવાર, ઓછામાં ઓછું એકવાર દહીંનું સેવન કરવું જોઈએ. હવે આનાથી ફાયદો એ થશે કે આવનારું બાળક છે તેના વાળ છે તે એકદમ મુલાયમ અને સુંદર બનશે અને તેની સાથે સાથે તેનો ચહેરો છે તે પણ સુંદર હશે. આગળ વાત કરવા જઈએ નિયમ 2ની, તો ગર્ભવતી માતાઓ છે તેમણે અઠવાડિયામાં 1થી 2 વાર નાળિયેર પાણીનું સેવન પણ કરવું જોઈએ. તેનાથી ફાયદો એ થશે કે તેમને એસિડિટીની તકલીફ છે તે આ 9 મહિના દરમિયાન નહીં થાય. આગળ વાત કરવા જઈએ તો પાણીમાં શુદ્ધ મધ ભેળવી અને પીવામાં આવે, તેનું સેવન કરવામાં આવે તો તેનાથી આ 9 મહિનાઓ દરમિયાન લોહીની ઉણપ થાય છે, લોહીની કમી સર્જાય છે તે નહીં થાય અને લોહી છે તે આપણા શરીરમાં જળવાયેલું રહેશે. સાથે સાથે વાત કરવા જાઉં તો આવનારું બાળક છે તેનું મગજ શાર્પ બને, એકદમ આવનારું બાળક બુદ્ધિશાળી હોય એ માટે આપણે લોકોએ જે ગર્ભવતી માતાઓ છે તેમણે નવે 9 મહિનાઓ દરમિયાન રાત્રિના સમયે 2થી 3 બદામને પાણીમાં પલાળી વહેલી સવારે ઉઠી અને આ બદામ પરની જે છાલ છે તેને દૂર કરી અને આ બદામને ચાવી ચાવીને ખાવી જોઈએ. તેનાથી તેનું આવનારું બાળક છે તેને ખૂબ જ વધારે ફાયદો થશે. સાથે સાથે વાત કરવા જઈએ તો ગર્ભવતી માતાઓએ આ 9 માસ દરમિયાન મીઠું છે તેનું સેવન ઓછું કરવું જોઈએ. યાદ રહે, હું ન કરવાનું નથી કહેતો, મીઠું ખાવું જ જોઈએ, પરંતુ તેને નિયંત્રિત માત્રામાં ખાવું જોઈએ કે જેથી કરીને આ નવે 9 મહિનાઓ દરમિયાન ગર્ભવતી માતાઓ છે તેમનું બ્લડ પ્રેશર એટલે કે લોહીનું ઊંચું દબાણ છે તે ખૂબ જ સામાન્ય જળવાઈ રહેશે અને હાઈ બ્લડ પ્રેશરની જે સમસ્યાઓ આવે છે તે નહીં આવે. સાથે સાથે ગર્ભવતી માતાઓએ નિયમિત રીતે રોજે રોજ એક સંતરું અને એક સફરજનનું સેવન તો કરવું જ જોઈએ. તેની સાથે અન્ય ફળો છે તેનું પણ સેવન કરવું જોઈએ. યાદ રહે, અનાનસનું સેવન છે તે અવોઇડ કરવું જોઈએ, તે ન કરવું જોઈએ. આગળ વાત કરવા જાઓ મિત્રો તો ગર્ભવતી માતાઓ છે તે નવરાશના સમયમાં, તે જ્યારે ફ્રી હોય એવા સમયમાં તે લોકોએ સારા પુસ્તકો વાંચવાની ટેવ વિકસાવવી જોઈએ. જો આવી આદત ન પડે અથવા પુસ્તકો વાંચવાનો શોખ ન હોય તો તેવી માતાઓએ ઓછામાં ઓછું એટલું તો કરવું જ જોઈએ કે હળવા વાતાવરણમાં, જો ઊંઘ ન આવતી હોય તો શાંત વાતાવરણમાં તે લોકોએ હળવું મ્યુઝિક છે તે સાંભળવું જોઈએ, હળવું સંગીત છે તે સાંભળવું જોઈએ. તેનાથી આવનારું બાળક છે તેના માનસિક સ્વાસ્થ્ય પર સારી અસરો થશે.
સાથે સાથે ગર્ભવતી માતાઓએ ઘરનો ચોખ્ખો અને શુદ્ધ તાજો બનેલો ખોરાક છે તે ખાવો જોઈએ. સાથે સાથે ગર્ભવતી માતાઓએ પૂરતો આરામ લેવો જોઈએ અને હળવો વ્યાયામ છે તે પણ ગર્ભવતી માતાઓ છે તે કરી શકે છે. અંતમાં છેલ્લા નિયમની વાત કરવા જાઉં તો ગર્ભવતી માતાઓએ પૂરતી માત્રામાં દિવસ દરમિયાન સામાન્ય ઘરનું પાણી પીવું જોઈએ. ઠંડુ પાણી છે તે બને તેટલું અવોઇડ કરવું જોઈએ. આ ઉપરાંત તેમને સમયે સમયે વખતો વખત ડૉક્ટરની સલાહ મુજબ આગળ વધવાનું રહેશે અને વખતો વખત ડૉક્ટરને પણ બતાવવું જોઈએ. ઉપરાંત બને તેટલું સ્ટ્રેસ એટલે કે તણાવથી દૂર રહેવાનું છે. ચા, કોફી કે અન્ય ધૂમ્રપાન જેવી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ. સાથે સાથે કોઈ પણ બીમારી જ્યારે થાય ગર્ભાવસ્થા દરમિયાન તો પોતાની જાતે કોઈ દવા લેવાની નથી, તે માટે આપણે યોગ્ય રીતે ડૉક્ટરની સલાહ છે તે ચોક્કસથી લેવી જોઈએ. સાથે સાથે ગર્ભવતી માતાઓએ વજનદાર વસ્તુઓ છે, બહુ હેવી વસ્તુઓ છે તેને ઉપાડવી ન જોઈએ. આ ઉપરાંત લાંબો સમય સુધી તે લોકોએ ઊભા ન રહેવું જોઈએ કે એક જ કોઈ જગ્યાએ બેઠું ન રહેવું જોઈએ. થોડા થોડા સમયે થોડી મૂવમેન્ટ કરવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. શક્ય હોય તો ખુલ્લા અને સુતરાઉ કોટનના કપડાં પહેરવા જોઈએ અને વધારે મોબાઈલનો પણ ઉપયોગ ન કરવો જોઈએ અને જો શક્ય હોય તો સીડીઓ ચડવાનું પણ ગર્ભવતી માતાઓએ ટાળવું જોઈએ. બસ આટલી તકેદારી રાખશો ને તો પણ આવનારું બાળક છે તે ખૂબ જ સરળતાથી ખૂબ જ હોશિયાર, બુદ્ધિશાળી અને તેની સાથે સાથે એકદમ ગોરું છે તે જન્મ લેશે. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.